નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને ચૂંટણીના નોડલ ઓફિસરોની યોજાઈ તાલીમ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને પાલનપુર મુકામે ચૂંટણીના નોડલ ઓફિસરોની તાલીમ યોજાઈ હતી. ચૂંટણી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટે બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી દ્વારા દરેક નોડલ ઓફિસરને સોંપવામાં આવેલ જવાબદારી તેઓ સારી રીતે નિભાવે તે માટે તાકીદ કરવામાં આવ્યા હતા. ચૂંટણી કામગીરીમાં રોકાયેલ સ્ટાફનું રેન્ડમાઇઝેશન કર્યા બાદ તમામ કર્મચારીઓની તાલીમ આપવા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ જણાવ્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની વિવિધ કામગીરીની ફરજો બજાવવા માટે બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી દ્વારા ચોવીસ જેટલા નોડલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવેલી છે. આ નોડલ ઓફિસરોને ચૂંટણી દરમિયાન કરવાની થતી કામગીરી અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી દ્વારા વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. આ બેઠકમાં કલેક્ટર શ્રી દ્વારા ચૂંટણી ખર્ચ નિયંત્રણ અને ખર્ચ નિયંત્રણ માટે નિમાયેલા અધિકારીઓ, કર્મચારીઓને તાલીમ આપવી, ચૂંટણી માટે સ્ટાફ પૂરો પાડવો, man power management, postal ballot, E V M, V V PAT management, ચૂંટણી પંચની પ્રવર્તમાન સૂચનાઓ અનુસાર કાયદો અને વ્યવસ્થાની તમામ પ્રકારની કામગીરી, મતદાન માટે સમયસર રૂટ મુજબ વાહનો પહોંચાડવા, ચૂંટણી બાબતે જરૂરી મુજબના ફોર્મ, સ્ટેશનરી, અન્ય સામગ્રી મેળવવી, સ્વીપની કામગીરી, એમસીએમસીની કામગીરી, આરોગ્યની કામગીરી, આદર્શ આચાર સંહિતાને લગતી સૂચનાઓનું પાલન અને અમલીકરણ કરાવવાના સહિતના મુદ્દાઓની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એચ કે ગઢવી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી આર આઈ શેખ સહિત નોડલ ઓફિસરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનુ પરમાર, સબંધ ભારત ન્યૂઝ, દાંતા, અંબાજી.